નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ઉનાઈ મંદિરનો પૌરાણિક વારસો શ્રદ્ધાળુઓને દર્શનાર્થે આવવા મજબૂર કરી રહ્યો છે. ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી રોજ હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. એક માન્યતા મુજબ શ્રદ્ધાળુઓ ગરમ પાણીના કુંડમાં સ્નાન કરવાથી ચર્મરોગ મટી જવાની માન્યતા છે, જેને લઈને ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી શ્રદ્ધાળુઓ ગરમ પાણીના કુંડમાં સ્નાન કરવા માટે આવતા હોય છે. અહીં આસપાસથી ઉનાઈ માતાજીના મંદિરે લોકો દર્શનાર્થે આવે છે. શ્રદ્ધાળુઓ ગરમ પાણીના ઝરામાં પવિત્ર સ્નાન કરી ધન્યતા અનુભવે છે.
અહીંના પગલાં પડ્યા. સરભંગ ઋષિનો જે કુષ્ઠરોગ હતો એમનો દૂર કર્યો. મા સીતાજીએ સ્નાન કર્યું અને એમણે બોલ્યા ઉનાઈ, એટલે આ ગામનું નામ ઉનાઈ પડ્યું. આ એક દંતકથા છે. વાસ્તવમાં જે વિસ્તારની અંદર આ ધાર્મિક સ્થાન ઉપસ્થિત થયું છે એનું મુખ્ય કારણ ગરમ પાણીના ઝરા છે. આ પાણીની અંદર ફોસ્ફરસની માત્રા વધુ પ્રમાણમાં હોય, ચામડીના દર્દો માટે ખૂબ જ ઉત્તમ છે. અમે અમારી આંખે જોયું છે કે કણાના સફેદ ડાઘો, ચામડીના દર્દો દૂર થાય છે. આજે પણ ભાવિક ભક્તો સ્નાન માટે આવે છે, માનો દર્શન કરે છે અને પોતાની ધન્યતા અનુભવે છે.
આ જે મંદિર છે એ ઐતિહાસિક ભગવાન રામ ના સાથે દંતકથા સાથે જોડાયેલી છે. રાજા રજવાડાના સમયથી લોકોને આસ્થા જોડાય છે. વર્ષોથી લોકો અહીંયા બાબરી બાધા માનતા પૂર્ણ કરવામાં આવે છે. જેમની મનોકામના પૂર્ણ થતી નથી, જેમના લગ્ન થતા નથી તે બાધા રાખે છે. જેમને પુત્રની પ્રાપ્તિ માટે અહીંયા બાધા રાખે છે. ખાસ કરીને અહીંયા ચામડીના ચર્મ રોગ માટે લોકોની આસ્થા વધારે જોડાય છે. લોકો અહીંયા આવે છે, પાંચ સફેદ વસ્તુઓ ચડાવે છે અને સ્નાન કરે છે.
હિન્દુ ધર્મના પવિત્ર રામાયણ ગ્રંથમાં ઉલ્લેખનીય છે કે શ્રી રામ ભગવાનના વનવાસ દરમિયાન રામ ભગવાન આ પવિત્ર સ્થાને આવ્યા હતા, જે પૈકી દંતકથાઓ સાથે નાતો ધરાવતું ઉનાઈ માતાજીનું મંદિર પૌરાણિક મંદિર છે. દક્ષિણ ગુજરાતનું એકમાત્ર ઉનાઈ તીર્થધામ આદિવાસી વન વિસ્તારમાં આવેલ છે. રાજ્ય સરકારે આ તીર્થધામનો વિકાસ કર્યો છે, ત્યારથી ગ્રામજનોમાં રોજગારીના નવા સ્ત્રોત ઊભા થવા પામ્યા છે. વર્ષોથી આસ્થાનું પ્રતીક બનેલ ઉનાઈ માતાજીનું મંદિરમાં દર વર્ષે ઉત્તરાયણ, નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિમાં મેળામાં ફેરવાઈ જાય છે. આ દરમિયાન ગામે ગામથી ભાવિક ભક્તો પગપાળા ચાલીને માનતા રાખીને આવતા હોય છે. ઉનાઈ મંદિર ટ્રસ્ટ અને સરકારી વહીવટી તંત્રએ લોકોની આસ્થા પુનઃ કરવા હજારો લાખો ભાવિકોને સેવા પૂરી પાડી રહ્યા છે.
ખૂબ નાનો હતો ત્યારથી આ માતાજીના દર્શને, માતાજીનું સ્થાનક ખૂબ નાનું હતું તે સમયથી લઈને આ માતાજીના દર્શને અમે સતત આવીએ છીએ. આ માતાજીનું પ્રાગટ્ય થયું ત્યારથી લઈને માતાજીનો પ્રભાવ નિરંતર વધતો રહે છે. દક્ષિણ ગુજરાતથી લઈને મહારાષ્ટ્ર, નાસિક સુધી માતાજીનો પ્રભાવ છે. અને અહીંયા માતાજીનો પ્રભાવ એટલો જબરજસ્ત છે કે તમે અહીંયા જે બી માનતા લઈને આવો છો ને, એ માનતા પૂરી શ્રદ્ધાથી આ માતાજીના ચરણે તમે જ્યારે તમારી માનતા મૂકો છો ત્યારે અવશ્ય 100% પરિપૂર્ણ થાય છે.
અહીંયા લોકવાયકા સાંભળેલી કે ભાઈ એ નવસારી જિલ્લાની અંદર ઉનાઈ માતાજીનું શ્રી રામચંદ્ર ભગવાનને ધરતીની અંદર તીર મારી અને પાણી ઉત્પન્ન કરેલું. એ વખતે સીતા માતાની અંદર અહીંયા સ્નાન કરેલું અને તેના ગોમથી આ ગામનું નામ ઉનાઈ પડેલું. આવી અમે આવી લોકચર્ચા સાંભળેલી અને દર્શન કરવા માતાજીના અમે આવ્યા છીએ અને એમનો આનંદ અને બહુ ધન્યતા અનુભવી.
રાજ્યમાં આદિવાસી સંસ્કૃતિ જળવાઈ રહે અને કલાકારોને પ્રોત્સાહન પૂરું પાડવાના અર્થે વહીવટીતંત્ર અને ગુજરાત પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે ઉનાઈ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેને લઈને આગામી 14 અને 15 માર્ચના રોજ 2 દિવસીય ઉનાઈ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ દરમિયાન માતાજીની મહાઆરતી અને રાજ્યના વિવિધ વિસ્તારના વસેલા આદિવાસીઓના દ્વારા કૃતિ સાથે ગરબાની રમઝટ માણી સ્થાનિક લોકો આ કાર્યક્રમને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવશે. Bureau report, Praveg TV.